વસ્ત્રાપુર સ્થિત મહાવિદ્યા ખાતે 25થી 27 જુલાઈ દરમિયાન ત્રિદિવસીય તંત્રવાસ્તુ એવોર્ડનું વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશિષ્ટ વર્કશોપમાં વાસ્તુવિદ્યા અને તંત્રવિદ્યાના સિદ્ધાંતોનું ઊંડાણપૂર્વક અધ્યયન અને માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય માર્ગદર્શક તરીકે વાસ્તુગુરુ તરીકે જાણીતા શ્રી સંતોષ ગુરુએ વિશેષ માહિતી આપી હતી. તેઓએ એડવાન્સ પદવિન્યાસ તથા દેવતાઓની રહસ્ય અંગે વિસ્તૃત માહિતી આપી. વર્કશોપનો મુખ્ય હેતુ વ્યક્તિના નિવાસસ્થાન, કાર્યાલય કે ઉદ્યોગ સ્થળમાં રહેલા વાસ્તુ દેવતાઓની ઓળખ અને તેનાથી પ્રાપ્ત થતા પરિણામોને સમજવાનો છે.
નમસ્કાર, મારું નામ સંતોષ ગુરુ છે. વાસ્તુમાં મને વાસ્તુગુરુથી પણ માણસો ઓળખે છે. મારું જે સેન્ટર છે મહાવિદ્યા અમદાવાદમાં, અત્યારે તંત્ર વાસ્તુ એડવાન્સ વર્કશોપ ચાલી રહ્યો છે અને આ 3 દિવસનો વર્કશોપ છે. આ વર્કશોપની અંદર અમે એડવાન્સ જે પદવિન્યાસ છે, દેવતાઓનું રહસ્ય, આપણું ઘર છે, ઓફિસ છે કે ફેક્ટરી છે, એની ટેરેટરી ઉપર કેટલા દેવતા છે અને એ દેવતાઓ શું રિઝલ્ટ આપે છે આપણને, એની ઉપર ડિટેલિંગમાં અત્યારે શીખવાડું છું. ત્યારબાદ ટુ સ્ટ્રીમ થિયરી ઉપર વાત કરવાના છીએ. વાસ્તુની અંદર પંચમહાભૂત સિસ્ટમ ઉપર વાત કરવાના છીએ. આ 3 દિવસના વર્કશોપની અંદર રેમેડિયલ, ટોટલ રેમેડી, કોઈ પણ ઘરને, ઓફિસને, ફેક્ટરીને તોડફોડ વગર કેવી રીતે રિઝલ્ટ આપવું અને એ દેવતાઓને કઈ રીતના એક્ટિવ કરવા અને એ દેવતાઓના જે યંત્રો છે એના મંત્રો સાથે એનું યંત્રને કઈ રીતના પાવરફુલ બનાવવું, એ દરેક વસ્તુ અહીંયા અમે આ વર્કશોપમાં શીખવાડવાના છીએ. સાથે ઘણી બધી એવી રેમેડી જે છે જે તંત્રા બેઝ છે, જેમ કે વાસ્તુલિંગમ, વાસ્તુ ભૈરવી, અલગ અલગ ટાઈપ્સના ભૈરવી લિંગમ એ કઈ રીતના જમીનમાં પ્લેસ કરવા, આ બધી જ વસ્તુઓ અમે વાસ્તુમાં શીખવાડવાના છીએ. અને ઘણા બધા સ્ટુડન્ટ્સ અત્યારે આ એડવાન્સ વાસ્તુ શીખી અને પોતાના કેરિયરમાં એ ડેવલપ કરશે, કેરિયર ડેવલપ કરશે અને ખૂબ સારા માર્ગે આગળ વધશે. બસ આ જ ઉદ્દેશ્યથી મહાવિદ્યાના અમારા પ્લેટફોર્મમાં અમે તંત્ર વાસ્તુનો આ વર્કશોપ શીખવાડી રહ્યા છીએ.